શહેરમાં દૂધની જેમ વેચાઈ રહ્યો છે દારૂ, કોની મહેરબાની થકી? શહેરમાં દૂધની જેમ વેચાઈ રહ્યો છે દારૂ, કોની મહેરબાની થકી? સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે ભુજમાં કેટલીક જાહેર જગ્યાઓએ ખુલ્લેઆમ વેચાય છે એમડી ડ્રગ્સ, ગાંજો અને દેશી દારૂ. આ માફિયાઓને કોઈ પણ કાયદા કાનૂનનો ડર નથી. આ સંબંધિત અધિકારીઓએ આ અંગે કોઈ ઠોસ પગલાં લેવા જોઈએ. સૂત્રો દ્વારા જણાઈ રહ્યું છે કે ભૂતકાળમાં જ્યારે દારૂ વેચાતો હોય તેવા સ્થળોનું પણ મીડિયા દ્વારા પ્રસારણ કરવામાં આવેલ ત્યારે માત્ર એક દિવસ વેચાણ બંધ કરી દેવામાં આવે છે, પરંતુ બીજા દિવસે પરિસ્થિતિ પાછી જેસે થે જેવી બની જાય છે. જ્યારે મીડિયા આવા સ્થળોને પ્રસારિત કરે છે ત્યારે એક દિવસ દારૂનું વેચાણ બંધ કરી બીજા દિવસે બમણું એટલે કે ડબલ અને મોટા પાયે વેચાણ થતું જોવા મળે છે. કેટલાક ગામડાઓમાં દારૂ ખુલ્લેઆમ વેચાતો અને પીવાતો જોવા મળી રહ્યો છે, જેના પરિણામ સ્વરૂપે સ્ત્રીઓ પણ પોતાને અસુરક્ષિત અનુભવ કરે છે. દારૂ બંધ કરાવવા અંગે પોલીસની તો જવાબદારી બને છે, પરંતુ પોલીસની સાથે સાથે ગામના મુખ્ય નાગરિકની પણ એટલી જ જવાબદારી બને છે. ગામમાં દારૂ બંધ કરાવવા અંગે ગામના મુખ્ય નાગરિકને યોગ્ય પગલાઓ લેવા જોઈએ, તેમજ જિલ્લાના મુખ્ય નાગરિકની પણ જવાબદારી બને છે કે તેઓ દારૂના ચાલતા ખુલ્લેઆમ અડ્ડાઓ બંધ કરાવે. દારૂની પાછળ દેશનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, યુવાનો ખોટા રવાડે ચડી રહ્યા છે, ત્યારે મુખ્ય નાગરિક અને સંબંધિત અધિકારીઓની જવાબદારી બને છે કે પોતાના પ્રદેશ, પોતાના દેશમાંથી દારૂ સંપૂર્ણપણે નાબૂદ કરાવવા કડક પગલાઓ લે. સૂત્રોએ જણાવ્યા અનુસાર દારૂ વેચાતો હોય તેવા સ્થળોનો મીડિયા દ્વારા પ્રસારણ કરવામાં આવે ત્યારે માત્ર એક દિવસ વેચાણ બંધ કરી દેવામાં આવે છે, પરંતુ બીજા દિવસે પરિસ્થિતિ પાછી જેસે થે જેવી બની જાય છે. તો આ માફિયાઓમાં આટલી હિંમત કેવી રીતે આવે છે કે જ્યાં કાર્યવાહી થયા છતાં પણ દારૂનું વેચાણ બંધ નથી થતું? શું આવા માફિયાઓ સાથે કોઈ સંબંધિત મોટા અધિકારીઓ પણ સામેલ હશે? લોકોમાં ચર્ચાતો વિષય.